નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ખંભાતના ધુવારણમાં રાજકીય ગરમાવો, ઉપસરપંચ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ મંજૂર, પંચાયત ધારા મુજબ કાર્યવાહી શરૂ. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ધુવારણ ગામના સ્થાનિક રાજકારણમાં મોટી ઉથલપાથલ સર્જાઈ છે. ધુવારણ ગ્રામ પંચાયતના ઉપસરપંચ રાજેન્દ્રસિંહ રણજીતસિંહ સિંધા વિરુદ્ધ રજૂ કરવામાં આવેલો અવિશ્વાસનો પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યો છે. તાલુકા વિકાસ અધિકારીના આદેશ અનુસાર ગ્રામ પંચાયત કચેરી ખાતે યોજાયેલી ખાસ સામાન્ય સભામાં બહુમતી સભ્યોએ ઉપસરપંચ વિરુદ્ધ મતદાન કરતા તેમને પદ પરથી દૂર કરવાનો માર્ગ મોકળો થયો છે. આ મહત્વપૂર્ણ બેઠકનું સંચાલન તલાટીકમ મંત્રી કિરીટભાઈ ભરવાડ તથા તાલુકા વિસ્તરણ અધિકારીઓની પ્રત્યક્ષ દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું. પંચાયતના સરપંચ અને અન્ય ચૂંટાયેલા સદસ્યોની હાજરીમાં વિશ્વાસની દરખાસ્ત પર નિયમ અનુસાર ગુપ્ત મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયા દરમિયાન ગ્રામ પંચાયતના હાજર સદસ્યો પૈકી કુલ નવ સદસ્યોએ અવિશ્વાસના પ્રસ્તાવના સમર્થનમાં મત આપ્યો હતો, જે ઉપસરપંચની કામગીરી સામેનો વિરોધ અને તેમને પદભ્રષ્ટ કરવાની સ્પષ્ટ તરફેણ સૂચવે છે. મતદાનના અંતે જંગી બહુમતી મળતા અવિશ્વાસની દરખાસ્ત કાયદેસર રીતે પસાર થયેલ જાહેર કરવામાં આવી હતી. પરિણામ સ્વરૂપે રાજેન્દ્રસિંહ સિંધાએ ઉપસરપંચ તરીકેનું પદ ગુમાવ્યું છે અને હવે પંચાયત ધારાના નિયમ મુજબ આગળની વહીવટી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગ્રામ્ય સ્તરે મહત્વના હોદ્દેદાર સામે અવિશ્વાસનો પ્રસ્તાવ સફળતાપૂર્વક પસાર થવાની આ ઘટનાએ સમગ્ર પંથકના રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી.